હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો શું હાલે આપણા યુટ્યુબ ફેમિલી? તો મેં કીધું હાલો યુટ્યુબ ફેમિલીને મળી લઈ. તો આપણે વાસી કામ કરીને ફ્રી થયા છે, તો માથું બાથું ઓરીને નાહી ધોઈને તૈયાર થઈ ગયા. તો મેં કીધું હાલો આપણે યુટ્યુબ ફેમિલીને મળી લઈ. તો ગરમીનું પણ પ્રમાણ બહુ છે એકદમ. તો હવે આપણે ઘી ગરમ મૂકવા બે વરગીએ છે, તો મેં કીધું હાલો યુટ્યુબ ફેમિલીને મળી લઈ પહેલાં. તો જો ગામડાનું દૂધ, શુદ્ધ દેશી માખણો. તો હવે આપણે ગેસ ચાલુ કરીને ઘી ગરમ મેલી દીધું છે. તો આગળ આગળ જોડાઈ રહેજો, ઘી ગરમ થઈ જાય એટલે તમને મળતા જાય. ચકલીઓ પણ મસ્ત બોલે. આ અમારું ગામડાનું રોજિંદુ કામ હોય બહેનોનું. કંઈક પણ નવીન નવીન કામ હોય તો આવું આવું ક્યારેક ક્યારેક કામ નીકળી આવે. તો પણ ખદબદવા માંડ્યું છે. માખણ પણ આપણું ઓગળી ગયું અને હવે માખણ માંડ્યું ખદબદવા. તો ઘી ગરમ થઈ જાય એટલે તમને આગળ બતાવી દઈ.
અમારે જો કે ગામડામાં ખેડૂની દીકરીઓને ભેંસ દોતા ને ઘી ગરમ કરતા ને એવું આવડી ગયું એટલે રેડી. હવે તો જો કે ભણે છે, છોકરીઓને ભણાવે, પણ પહેલાં માવતર એમ કહેતા કે આપણે ખેડૂત દીકરીઓને ભેંસ દોતા ને ઘી ગરમ કરતા ને સાઈસું ફેરતા ને આવડે એટલે રેડી. તો અમારા ગામડાની મોજ હોય. હાલો, આપણું ઘી હવે ગરમ થઈ જવા આવ્યું છે. ઘી ગરમ થઈ જાય એટલે હવે જાજી પણ વાર નથી, થઈ જાય એટલે આગળ મળશું. ને ઘી ગરમ થઈ જાય એટલે ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ ગામડાની મોજ છે અમારે. હવે પણ કીટું એક બાજુ માંડ્યું છે થવા, તો હવે કોઈ જાજી વાર નથી ઘી ગરમ થવાની.
કશું જ નથી નાખ્યું, હળદર, નિમક, કોઈ વસ્તુ નહીં, પણ તોય કેટલું મસ્ત જો ગામડાનું ઘી પણ મસ્ત થાય. તો હાલો, હવે ફીણ થઈ ગયા છે, ઘી ગરમ થઈ ગયું છે તૈયાર. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, ટાટા, જય માતાજી.